નો બોલે.
સીધા કોન્ફરન્સ. હા, બોલ.
506, 506, 506 રૂપિયા છ બોલવું ભાઈ બોલ્યા.
હાલો, 13 થેલી, 13 થેલી, હાલો.
506, 7, 8, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા 518, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા 525, ત્રણ વાર પીબી. 65, 65 રૂપિયા 465, 70, 85, 85, 90, 95, 500, 2, 5, 10, 12, 15, 20, 22, 22, 23, 25, 25 રૂપિયા 525, 26, 26 રૂપિયા 526 ભાઈ, 27, 27, 27, 29, 30, 30 રૂપિયા 30, ત્રણ વાર પિરામિડ.
હાલો, સારું છે, એક ધારો માલ મોટો.
હાલો, 400 રૂપિયા 400 બોલવું ભાઈ બોલ્યા.
લાવ લાવ પાઠેલી.
400, 400 રૂપિયા એક, બે, અઢી વાર 400,
સારું છે, સારું છે, વી અહીંયા.
400, 400 રૂપિયા 400, 301, 1 રૂપિયા 401 બોલવું ભાઈ. બે, ત્રણ, 2 રૂપિયા 402 બોલવું ભાઈ બોલ્યા. 402, 2 રૂપિયા, ત્રણ, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા, 12, 13, 15, 16, 18, 18 રૂપિયા, ત્રણ વાર કેવો છે.
સારું છે.
300, 480 રૂપિયા, 85, 85 રૂપિયા, 86, 90, 92, 95, 500, 2, 5, 10, 12, 15, 16, 18, 19, 20, 22, 22, 23, 24, 25, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા 536 બોલો ભાઈ.
એક એક દી લ્યો તો.
37, 537 ભાઈ, 38, 38, 39, 40, 42, 44, 44 રૂપિયા 500, 45, 46, 50, 52, 54, 55, 56, 60, 61, 61 રૂપિયા 500 ને 61 બોલો. 561, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા 566, ત્રણ વાર સિયારામ. હાલો આગળ રૂપિયા 50 બોલો ભાઈ બોલ્યા.
બોલો નહીં પણ. હાલો ભાઈ, હાલો, સુપર માલ છે.
450, 450 રૂપિયા એક, બે, અઢી વાર 451, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 85, 82 રૂપિયા 482 બોલો.
99. બોલો, શું કામ છે? ઓલા બાબાને કયો ને.
83, 83 રૂપિયા 483, કેવો છે?
હાલો ભાઈ, હાલો.
હાલો 400, 400 રૂપિયા 400 બોલો ભાઈ બોલે. 2, 5, 10, 12, 15, 20, 22, 25, 25 રૂપિયા 426, 28, 28, 30, 32, 35, 36, 40, 40 રૂપિયા 41, 42, 44, 50, 52, 55, 52
એક કોને છ થેલા.
હા,
રૂપિયા 52, 53, 54, 55, 60, 61, 62,
એ હુકલ માલ છે, બરોબર સાહેબ.
બોલો
65, 68, 69, 72, 73 રૂપિયા 72, ત્રણ વાર પિરામિડ.
બોલો.
52, 452, 55, 56, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 50, 99, 99 રૂપિયા 499 બોલો. 500, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા 500, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 19 રૂપિયા 519, 20, 20 રૂપિયા 520 બોલો.
હાલો, આની કરો, આવો કિલો ભાઈ, આવો.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા 535, ત્રણ વાર 70, 400 રૂપિયા 1, 1 રૂપિયો, 2, 5, 10, 15, 15 રૂપિયા 415 બોલો. 16, 17, 18, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 52 રૂપિયા 453, 55, 56, 56, 57, 58, 60, 61, 62, 62, 68, 68 રૂપિયા 468, 69, 69 ભાઈ 469, 70.
સારું છે, સારું છે. હાલો હાલો, સારું છે સાહેબ.
હાલો 91 થેલી, હાલો ભાઈ.
50 રૂપિયા, 450 બોલવું ભાઈ બોલે.
સુપર માલ, હાલો ભાઈ, 91 થેલી.
450, 450 રૂપિયા, એક બે અઢી વાર.
ભરે જો ભાઈ.
51, 52, 55, 60, 61, 72, 65, 68 રૂપિયા, 72, 75, 80, 82, 85, 80, 89, 90, 92, 95, 96, 98, 96 રૂપિયા 400 ત્રણ વાર.
સારું છે ભાઈ, હાલો ભાઈ, સુપર છે.
52, 55, 60, 61, 61 રૂપિયા 461 બોલવું ભાઈ બોલે.
એ ભાઈ.
461 ત્રણ વાર બોલ. 451, 55, 60, 61, 72, 75, 80, 82, 82 રૂપિયા, 86, 85, 86, 90, 92, 95, 96, 97, 98, 5, 99 રૂપિયા 499.
હાલો, સારું છે.
હાલો આગળ. 501 બોલવું ભાઈ.
लाला माल 460 से लेके 520 और माइको 500 रुपए
501 રૂપિયો એક બોલવું ભાઈ બોલે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, 12, 15, 12 રૂપિયા 512, 13, 14, 15, 16, 18, 20, 22, 25, 25 રૂપિયા 526, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા 37, 38, 39, 43, 42 રૂપિયા 543, 44, 45, 48, 50, 50 રૂપિયા 550 બોલવું ભાઈ 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા ત્રણ વાર હારી ફાલો 450, 400 ને 1 25, 25 50, 52, 50 રૂપિયા 450 બોલવું ભાઈ બોલે.
હાલો ભાઈ, સુપર છે. ઉભા રહીજો ભાઈ. હાલો ને, સારું છે. લાવો ઠેલી લાવો યાર. હાલો હાલો, કાંઈ 25 25. હાલો ઉભા રહીજો.
450, 450 રૂપિયા 51, 52, 54, 55, 56, 60, 61, 72, 65, 68, 69, 72, 69, ત્રણ વાર કિસાન.
હાલો ભાઈ, સારું છે.
450 રૂપિયા એક બે વાર 51, 52, 54, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા 468 બોલો 68, 70, 71, 72, 73, 74 રૂપિયા 474 ત્રણ વાર મોહન. હાલો આપણે 90, 91, 92, 92, 93 રૂપિયા 94, 95, 96, 98, 99, 98 રૂપિયા 498, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 11, 12, 13, 14, 14 રૂપિયા 514 બોલવું ભાઈ બોલે.
કેટલી છે ભાઈ?
15, 15, 516, 16 રૂપિયા 516 ત્રણ વાર એસપી.
કેટલી છે ઠેલી?
હાલો આગળ.
હાલો ભાઈ.